मांडवी खाते भाजप लोकसभा चूटणी कार्यालय खुल्लो मुकायो લોકસભા ચૂંટણી અનુસંધાને માંડવી ખાતે ચૂંટણી લક્ષી સાલ વડે સન્માન કર્યું હતું આ પ્રસંગે માંડવી મુન્દ્રા ભાજપ કાર્યકરો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ સંઘારે પધારેલા મહેમાનોને આવકાર્યા હતા ભાજપ મહામંત્રી ધવલભાઈ આચાર્ય માંડવી તાલુકા પંચાયત કેવલભાઈ ગઢવી પ્રમુખ અધ્યક્ષા રચનાબેન જોશી મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા સહિત માંડવી મુન્દ્રા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમનું સંચાલન અમુલભાઈ દેઢિયાએ કર્યું હતું માંડવી વિધાનસભાના લોકસભાની ચૂંટણીલક્ષી કાર્યાલયનું આજે ઉદઘાટન કરવામાં આવ્યું હતું અમારા જિલ્લાના સન્માન્ય પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદના વરદસ છે સ્થાનિક અમારા ધારાસભ્યશ્રી નિરૂદ્ધભાઈ દવે અને અમારા સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અમારા સંગઠનના સૌ કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં સૌ મતદારો અને પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા હું સૌને શુભકામના પાઠવું છું સૌનો આભાર વ્યક્ત કરું છું અને જે પ્રકારે મેં જોયું કે આજે એક ઉત્સાહ અને આનંદ સૌ લોકોમાં અને જનતામાં કાર્યકર્તામાં છે નરેન્દ્ર મોદી સાહેબે દસ વર્ષની અંદર કેન્દ્ર સરકારના અનેક વિકાસના કાર્યો જે એમના નેતૃત્વમાં કચ્છની અંદર થયા છે જન ઉપયોગી અનેક યોજનાઓ આજે ઘર સુધી લોકોને સ્પર્શી રહી છે એમની અદ્ભુત લોકપ્રિયતાના કારણે આજે જે ઉત્સાહ કચ્છની અંદર બન્યો છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જે વિક્રમજનક લીડ ભારતીય જનતા પાર્ટીને આ વખતે કચ્છ લોકસભાના વિસ્તારમાં જે મળવાની છે એમાં અદ્ભુત એક આશ્ચર્યજનક લીડ માંડવી વિધાનસભામાં પણ મળશે જે આજના માહોલને જોઈને હું તમારા માધ્યમથી હું કહું છું